સાપુતારા નજીક વ્યારાના વેપારીની કારને આંતરી ત્રણ લૂંટારૂ 6,70,000ની લૂંટ ચલાવી. ડાંગ જિલ્લાના વઘઈ સાપુતારા મહારાષ્ટ્રને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગમાં શામગહાન માલેગાંવ વચ્ચે એક મોટરસાયકલ પર ત્રણ અજાણ્યા ઈસમોએ વ્યારાના વેપારીની ગાડી ઊભી રખાવી હતી અને વેપારીના 6.70 લાખની લૂંટ ચલાવી હતી. ત્રણેય લૂંટારુઓ લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. ત્યારે આ પ્રકારની લૂંટના કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે અને ડાંગ જિલ્લાની પોલીસ પણ દોડતી થઈ હતી. તાપી જિલ્લાના વ્યારા ખાતે રહેતા મહેશ શાંતિરામ ચિત્તે ડુંગળી તથા શાકભાજીનો વેપાર કરે છે અને ડુંગળી મહારાષ્ટ્રના નિફાડ, નાસિક, પિંપળનેર તથા નવાપુરથી ખરીદી કરી વ્યારા ખાતે હોલસેલમાં વેચાણ કરે છે. મહેશ ચિત્તે ડુંગળીની ખરીદી કરવાના હોવાથી નિફાડ, નાસિક જવા માટે નીકળ્યા હતા. તેઓ પોતાના કામથી વ્યારા, ઉનાઈ, વાંસદા, વઘઈથી સાપુતારા શામગહાન ત્રણ રસ્તાથી માલેગાંવ ચેકપોસ્ટની વચ્ચે ઘાટ સેક્શનમાં ઇકોસ્પોર્ટ ગાડી નંબર GJ 05 JF 7100 લઈ મળસ્કે 4થી 5 વાગ્યાના અરસામાં પહોંચ્યા હતા, જ્યાં ઢાળવાળો રસ્તો હોવાથી ગાડીની સ્પીડ આશરે 30 કિલોમીટરની આસપાસ કરી હતી. તે વેળાએ ગાડીની પાછળથી આવેલી કાળા રંગની સ્પ્લેન્ડર મોટરસાયકલ વેપારીની ગાડીથી થોડે આગળ જઈ લાકડીનો ઇશારો કરી ગાડી ઊભી રખાવી હતી. મોટરસાયકલ ઉપર બે માણસો સામેથી ચાલીને વેપારીની ગાડી પાસે આવેલા અને એક વ્યક્તિ સ્પ્લેન્ડર ગાડી ઉપર બેસી રહ્યો હતો. વેપારીની ગાડી પાસે આવેલા બંને વ્યક્તિઓમાંથી એક વ્યક્તિ ડ્રાઈવર સાઈડે આવીને દરવાજો ખોલાવ્યો હતો. ડ્રાઈવર પાસે સીટની નીચે બેગમાં મૂકેલા રોકડા રૂપિયા 6,70,000 લૂંટી નાસી છૂટ્યા હતા. આ ત્રણેય અજાણ્યા ઈસમ મોટરસાયકલ પર વઘઈ તરફ નાસી છૂટ્યા હતા. વેપારીએ લૂંટ થયા અંગેની જાણ ડાંગ પોલીસને કરતા પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે.